MS યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી બાંગ્લાદેશી વિદ્યાર્થીનીએ જીવન ટૂંકાવ્યું છે. vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ નર્મદા એપાર્ટમેન્ટમાં રહેતી અને MS યુનિવર્સિટીમાં ફાર્મસીનો અભ્યાસ કરતી બાંગ્લાદેશી વિદ્યાર્થીની મોહના મંડલે પોતાના રૂમમાં પંખા સાથે ઓઢણીથી ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ નર્મદા એપાર્ટમેન્ટમાં રહેતી અને MS યુનિવર્સિટીમાં ફાર્મસીનો અભ્યાસ કરતી બાંગ્લાદેશી વિદ્યાર્થીની મોહના મંડલે પોતાના રૂમમાં પંખા સાથે ઓઢણીથી ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. રાવપુરા પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. મોહનાએ મરતા પહેલા સુસાઇડ not લખી હતી, જેમાં તેને લખ્યું છે કે હું જાણું છું કે હું શું કરું છું, પરંતુ મારે આ કરવું છે. આના માટે મને કોઈએ ઉકસાવી નથી. આ મામલે એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું કે MS યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી બાંગ્લાદેશી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાની માહિતી મળતા ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને બાંગ્લાદેશમાં રહેતા પરિવારને પણ આ અંગે જાણ કરી છે. આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
बांग्लादेशी स्टूडेंट मोहना मंडल ने सुसाइड कर लिया है। इसके पीछे क्या रीज़न है हमें पता नहीं है। हो सकता है बहुत सारे पर्सनल इशू या कुछ भी हो सकता है। और इसके परिवार वालों को काउंसिल करने के लिए हमें बहुत सारी फॉर्मेलिटी करनी है।
परिवार कब आएगा पता? हम जहाँ जानकारी दे दी है।
परिवार नहीं आएगा, नहीं,
तो फिर वो आएंगे या फिर बॉडी यहाँ भेजी जाएगी?
परिवार को जानकारी दे दी गई है।
बॉडी वापस ले जाएगी। ओके।
आपका नाम क्या है सर जी?